શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું કે જન્માષ્ટમીના શુભ અવસર પર આપણે ઘરે લાલજીની સેવા કેવી રીતે કરવી, કઈ કઈ સામગ્રી જોઈએ છે તથા પ્રભુને પ્રસન્ન કરવા માટે આપણે કયું જતન કરીએ. વરસમાં એક વખત આવતો આ શ્રાવણ વદ અષ્ટમીનો ત્યોહાર, જન્માષ્ટમીનો ત્યોહાર, મથુરાના રાજા, ગાયોના રક્ષક ગોકુલાધીશ, વૃંદાવનના રાજા એવા દ્વારિકાના નાથ ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે ભક્તો શું શું કરી શકે છે? જો કે આપણે શું કરી શકીએ? ભગવાનની કૃપા હોય ત્યારે જ ભગવાનની લીલા કથા સાંભળી શકીએ અથવા ભગવાનની સેવા કરી શકીએ. અને આમ જોઈએ તો આ જન્માષ્ટમીના દિવસે ઘરે ઘરે ગોકુળિયાનું વાતાવરણ હશે. પ્રભુની કૃપાથી સર્વે ધામે ધૂમેથી આ ઉત્સવ મનાવે છે. તો આવો મિત્રો, આપણે જાણીએ કે પ્રભુની કૃપા પ્રાપ્ત કરવા માટે ભક્તો ઘેરે કેવી રીતે સેવા પૂજા કરે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલની જય. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણની સેવા પૂજા કરવા માટે સૌપ્રથમ તો પ્રભુની મૂર્તિ જોઈએ. કોઈ પણ મૂર્તિ હોય ભગવાન શ્રી નારાયણની, તેનો જન્મોત્સવ પણ મનાવી શકાય છે. અને લાલજીનું સ્વરૂપ હોય તો પણ ઉત્તમ, અને જો ચિત્રજી પણ હોય તો પણ ઉત્તમ, કારણ કે આ તો ભાવનો ત્યોહાર છે, ભાવથી ભગવાનને ભજવાનો ત્યોહાર છે, વ્રત છે. આ દિવસે ભક્તો વ્રત કરીને પ્રભુની કૃપા પ્રાપ્ત કરે છે અને જન્મ મરણના ફેરામાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. કહેવાય છે કે ચાર રાત્રિ મહારાત્રિ છે. એક તો શિવરાત્રિ, એક તો દિવાળીની અમાવસ્યાની જે રાત્રિ છે એક, અને એક છે જન્માષ્ટમી, અને એક છે હોળીની રાત્રિ. આ ચાર મહારાત્રિ છે. એમાં જન્માષ્ટમીનો ત્યોહાર કે આ શુભ રાત્રિ છે, જેમાં પ્રભુએ આ ધરાનો ભાર ઉતારવા માટે, પાપીઓનો નાશ કરવા માટે તથા ધર્મની રક્ષા માટે જન્મ લીધો હતો. તે છે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર, જેને આપણે ઘરે ઘરે આ વ્રત ઉત્સવ કરીને ઉજવશું. મિત્રો, લગભગ આપણા બધાના ઘરમાં લાલજી કે ચિત્રજીનું સ્વરૂપ તો અવશ્ય જ હોય છે, અને ખાસ કરીને જન્માષ્ટમીના દિવસે જો ન હોય તો લઈ પણ શકાય છે અને પ્રભુને બિરાજમાન કરી શકાય છે આપણા ઘરના મંદિરમાં. અને આખું વરસ કે આખી લાઈફ જ્યાં સુધી પ્રભુની કૃપા હોય ત્યાં સુધી સેવા પૂજા કરી શકાય. આ તો ભાઈ આપણા હાથમાં નથી, પ્રભુની કૃપા હોય તો જ સંભવ બને છે.
મિત્રો, જન્માષ્ટમીના દિવસે પ્રભુનો જન્મોત્સવ છે. આપણો જન્મોત્સવ હોય ત્યારે આપણે કેટલી તૈયારી કરીએ છીએ, તો આ તો જગતના પિતા, જગતના તારણહારનો જન્મદિવસ છે. આમાં કઈ વાતની કમી હોય ભલા? પરંતુ છતાં પણ આપણી શક્તિ પ્રમાણે, સમયની મર્યાદા પ્રમાણે પ્રભુ જેટલું કરાવે એટલું કરીએ. પ્રભુના જન્મદિવસ નિમિત્તે વિવિધ સામગ્રીને આપણે તૈયાર કરી લેવી જોઈએ. જેમ કે પ્રભુના વસ્ત્ર, અલંકાર આદિને પહેલેથી જ તૈયારી કરી લેવી જોઈએ. હિંડોળા જો રાખવાના હોય તો એક હિંચકો પણ તૈયાર કરી લેવો જોઈએ, જે નંદ મહોત્સવના દિવસે ભગવાન કે લાલજીને આપણે હિંચકે હિંચકાવીએ. આ ઉપરાંત પણ આસોપાલવના તોરણ જન્માષ્ટમીના દિવસે મેઇન દરવાજે બાંધવા તથા પ્રભુની જ્યાં પૂજા થાય ત્યાં પણ તોરણ બાંધી શકાય. અને પ્રભુ માટે વિવિધ શૃંગારની સામગ્રી પણ તૈયાર રાખવી. ભોગ માટે વિવિધ પ્રકારના ફળો તથા જો કોઈ મિષ્ટાન બનાવેલું હોય તો તે, આમ તો છપ્પન ભોગ પ્રભુને લાગે, પરંતુ આપણા ઘરમાં જેટલું પહોંચીએ એ પ્રમાણે પ્રભુને પ્રસાદી ધરાય. દરેક પ્રસાદીમાં તુલસી પત્ર અવશ્ય સમર્પિત કરવું જોઈએ. અને જન્માષ્ટમીના પ્રસાદમાં ખાસ કરીને એક સામગ્રી તો અવશ્ય રાખવી, એ છે પંજરી. પંજરી તૈયાર કરી શકાય ઘરે પણ, અને માખણ મિશ્રીનો ભોગ જરૂર લગાવવો. આવી રીતે પ્રભુને જે પ્રિય છે તેનો ભોગ લગાડો. બીજા પકવાન કે સામગ્રી થાય તો કરવા. અને કુંભ સ્થાપન અવશ્ય કરવું, કારણ કે હિન્દુ ધર્મ પ્રમાણે આપણે જોઈએ તો ખાસ ઉત્સવોમાં આપણે ઘરે કુંભ સ્થાપન અવશ્ય કરીએ છીએ. કુંભ સ્થાપન કરવાથી વરુણ દેવતાની કૃપાની સાથે નવગ્રહ દેવતાની કૃપા પ્રાપ્ત થાય છે અને પ્રભુની કૃપાથી શ્રી એટલે કે લક્ષ્મીની પ્રાપ્તિ પણ થાય છે. શ્રીફળ કુંભ ઉપર રખાય છે, માતા લક્ષ્મીનું આહ્વાન થાય છે અને ઠાકોરજીની સાથે લક્ષ્મીજી તો હોય જ છે. આવી રીતે કુંભ સ્થાપન કરવાથી આપણા જીવનના તથા આપણા ઘરમાં રહેલા દરેક સભ્યોનું કલ્યાણ થાય છે, ગ્રહ બાધા નષ્ટ થાય છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત પણ આપણને જે ઈચ્છા થાય તેવી રીતે શણગાર સાજ સજવા માટે આપણા મંદિરમાં જ્યાં ઠાકોરજી બિરાજે છે ત્યાં અથવા તો કોઈ અલગ બેઠક બનાવેલી હોય ત્યાં પણ શણગાર માટે જે સામગ્રી લેવી હોય તે લઈ શકાય. વિવિધ સામગ્રી બજારમાં ઉપલબ્ધ છે. જન્માષ્ટમીના દિવસે સવારે અને રાત્રે બાર વાગ્યે જ્યારે પ્રભુનો જન્મ થાય છે ત્યારે બે ટાઈમ આખા દિવસમાં ભક્તોએ ઠાકોરજીની કે ભગવાન શ્રી નારાયણનું કોઈ પણ સ્વરૂપ હોય, વિગ્રહ હોય, તેની સેવા પૂજા અવશ્ય કરવી જોઈએ. આખો દિવસ વ્રત કરનાર ભક્તો તો વ્રત ઉપવાસ કરે છે, પ્રભુનું નામ સ્મરણ કરતા રહે છે, પરંતુ જે ભક્તો વ્રત નથી કરતા તેઓ પણ રાત્રે બાર વાગ્યા સુધી તો જાગે જ છે. ત્યારે પ્રભુની સેવા પૂજા અવશ્ય કરવી. સેવા પૂજામાં શું હોય? તો સેવા પૂજામાં જો મૂર્તિ કે કોઈ પણ સ્વરૂપ હોય પ્રભુનું, તેને શુદ્ધ જળ, ગંગા જળથી સ્નાન કરાવવું, બની શકે તો ગૌમૂત્રના બે ટીપા પણ નાખી લેવા.
ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું. જેમ કે અલગથી દૂધથી અભિષેક કરવો, દહીંથી અભિષેક કરવો, મધથી અભિષેક કરવો, ખાંડથી અભિષેક કરવો અને દહીંથી અભિષેક કરવો. આવી રીતે અલગ અલગ રીતે પણ સ્નાન કરાવી શકાય અને પાંચ અમૃતને ભેગા કરીને પણ પંચામૃત બનાવીને પણ ઠાકોરજીને સ્નાન કરાવવું. ત્યારબાદ શુદ્ધ જળથી સ્નાન કરાવવું અને આવી રીતે પ્રભુને સ્વચ્છ વસ્ત્રથી લૂછીને નવા વસ્ત્ર ધારણ કરાવવા, શૃંગાર આદિ કરવો અને ત્યારબાદ પ્રભુને સિંહાસન ઉપર બિરાજમાન કરવા, અલગ અલગ મિષ્ટાન ભોગ ધરવો. અને રાત્રે જ્યારે બાર વાગ્યે પ્રભુનો જન્મ થાય ત્યારે કહેવાય છે કે કાકડીમાંથી પ્રભુનો જન્મ થયો હતો અને આ એક પરંપરા ચાલી આવી છે કે કાકડીને એક કોઈનથી આવી રીતે કાપી અને ત્યારબાદ એવું કહેવાય છે કે અંદરથી પ્રભુ પ્રગટ થયા હતા, દર્શન થયા હતા. કારણ કે દેવકી માતાને પણ ગર્ભમાંથી નહીં પણ પ્રભુએ બહારથી જ પ્રકાશનું પુંજ રેલાવીને પ્રગટ થયા હતા. એવી રીતે આ કાકડીને આવી રીતે આમ કાપીને અને એવો ભાવ રાખવાનો કે પ્રભુ પ્રગટ થયા છે. ત્યારબાદ પ્રભુને સ્નાન કરાવીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરાવીને ફરી સિંહાસન ઉપર બિરાજમાન કરવા અને પ્રભુની સેવા પૂજા એ જ રીતે કરવી જે રીતના આપણે કરીએ છીએ. ભોગ આદિ સમર્પિત કરવું, પંજરીનો ભોગ લગાવવો, તેમાં તુલસી પત્ર અવશ્ય સમર્પિત કરવું, પ્રભુના શ્રી ચરણોમાં પણ તુલસી પત્ર અર્પિત કરવું. આવી રીતે પ્રભુને કાલાવાલા કરવાના છે. પાઠ પૂજન થાય એટલું કરવું અને મન એકદમ પવિત્ર રાખવું. આ દિવસે કોઈની નિંદા કોથલી નહીં કરવાની, કાંઈ ચોવટ નથી કરવાની, બસ પ્રભુ જ પ્રભુ આપણા મનમાં તનમાં રહેવા જોઈએ. અને ઘરમાં પણ પ્રભુમય વાતાવરણ, વૃંદાવનનું વાતાવરણ સર્જાય એવી જ કોશિશ કરવી. બધાનું મન પ્રભુમાં ઓતપ્રોત રહે, જેથી રોગ કષ્ટ જે પીડા છે આપણા શરીરમાં મનમાં એ દૂર થઈ જાય અને પ્રભુની જો કૃપા થઈ જાય ને તો બેડો પાર થઈ જાય, પછી કાંઈ બાકી રહેતું નથી. મિત્રો, આવી રીતે પ્રભુની સાદાઈથી સેવા આપણે ઘેરે ઘેરે કરીએ અને મંત્ર જપ પણ કરી શકાય, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. ભગવાનનું વાંગમય સ્વરૂપ ગીતાજી છે. આ દિવસે ગીતાજીનો પાઠ કરવો કે સાંભળવો ઉત્તમમાં ઉત્તમ છે. ગીતાજીમાં દરેક વાક્ય પ્રભુમય છે. જે ભક્તો ગીતાજીને જીવનમાં ઉતારે છે તેના જીવનમાં કદી સમસ્યા રહેતી નથી અને તેનું જીવન તો સાર્થક થાય છે, મૃત્યુ બાદ મુક્તિની પ્રાપ્તિ થઈ શકે છે. આવું મહાત્મય છે ગીતાજીનું.
મિત્રો, ત્યારબાદ અષ્ટમી પછી આવે છે નવમી તિથિ. નવમી તિથિ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને પ્રભુને ફરીથી સ્નાન કરાવીને સુંદર વસ્ત્ર પરિધાન કરાવીને હિંચકામાં કે ઝૂલામાં કે પારણામાં ઝુલાવાય છે અને કહેવાય છે, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી દિયા ઘોડા દિયા ઓર દીની પાલકી, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવી રીતે નંદ મહોત્સવ ઉજવાય છે અને આ દિવસે માખણ મિશ્રીનો ભોગ લગાવવો, પંજરીનો ભોગ લગાવવો અને દરેકને આ પ્રસાદ આપવો. ઘરના સદસ્યોએ મળીને ઉત્સવથી નાચગાન પણ કરી શકાય, વાજિંત્ર વગાડી શકાય, ભજન કીર્તન કરી શકાય અને ધામે ધૂમેથી આ નંદ મહોત્સવ ઉજવાય છે. નંદ મહોત્સવના દિવસે મટકી ફોડ ઉત્સવ મનાવાય છે. કહેવાય છે કે આ મટકીનો એક કટકો પણ તિજોરીમાં જો રાખી દેવામાં આવે તો આખું વરસ બરકત રહે છે. જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણનું લીલાગાન કરવું કે સાંભળવું, ભગવાન શ્રી કૃષ્ણની જન્માષ્ટમીની વ્રતકથા સાંભળવી, વાંચવી ખૂબ જ સારી, કારણ કે આ દિવસે ભગવાનનું નામ સ્મરણ થાય, ભગવાનની પૂજા અને ભગવાનની કથા સંભળાય એટલું સારું છે. ભગવાન શ્રી કૃષ્ણનું જીવન હંમેશા સંઘર્ષમય રહ્યું છે, છતાં પણ પ્રભુ હંમેશા હસતા રહ્યા છે અને જગતને શુભ સંદેશો આપતા રહ્યા છે. માટે જ ભગવાન શ્રી કૃષ્ણને જગતગુરુ કહેવાયા છે. ભગવાન શ્રી કૃષ્ણના મૃત્યુ સાથે એક કથા જોડાયેલી છે. કહેવાય છે કે એકવાર દુર્વાસા ઋષિ દ્વારિકા નગરીમાં મહેમાન બનીને આવ્યા. મહારાણી રૂકમણીજીએ ઋષિ માટે ખીર તૈયાર કરી અને મહારાણી બહાર ચાલ્યા ગયા. આ અરસામાં જ ભગવાન શ્રી કૃષ્ણએ આવીને ખીર પીરસી અને ઋષિ આરોગવા માંડ્યા. ખીર અતિ ગરમ હતી. ખીર ખાઈને ઋષિ અત્યંત ક્રોધે ભરાયા. આ જોઈને ભગવાન શ્રી કૃષ્ણ, કે જે સંતો ભક્તોના દાતા છે, જેને બ્રાહ્મણ અત્યંત પ્રિય છે, એવા ભક્તવત્સલ ભગવાને એ ગરમ ખીરને જ પોતાના મસ્તક ઉપર આખું વાસણ ઉલેચી દીધું અને ભગવાનનું આખું શરીર બળવા લાગ્યું. આ જોઈને ઋષિનો ગુસ્સો શાંત થયો અને ઋષિએ આશીર્વાદ આપ્યા કે જે જે જગ્યાએ આ ખીરથી તમે હે કૃષ્ણ દાઝ્યા છો તે શરીર વજ્ર સમાન થઈ જશે. ભગવાન શ્રી કૃષ્ણએ ઋષિના આશીર્વાદથી પોતાના શરીરને જોયું તો શરીર એકદમ વજ્ર સમાન થઈ ગયું હતું, પરંતુ પગના તળિયા એમનેમ જ હતા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ઋષિને કહ્યું, હે ઋષિ, આ ઘટના પૂર્વ નિયોજિત હતી. વિધિનું વિધાન આવું જ હતું. મારા પગના તળિયા જ મારું મૃત્યુનું કારણ બનશે. અને આપણે સૌ જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણના તળિયામાં પારધીએ બાણ માર્યું અને પ્રભુ ગોલોકધામ પધાર્યા.
આજે પણ વેરાવળ પાસે આવેલ ભાલકા તીર્થ નામના સ્થળે પ્રભુના દર્શન થાય છે. આ જરા નામનો પારધી કે ભગવાન શ્રી કૃષ્ણને જેણે બાણ માર્યું હતું તે બીજું કોઈ નહીં પણ સતયુગમાં ભગવાન શ્રી રામના હાથે મૃત્યુ પામેલ વાનર રાજ વાલી જ હતા, જે પોતાના મૃત્યુનો બદલો લેવા જ જન્મ લીધેલો હતો. મિત્રો, આ તો ભગવાન શ્રી કૃષ્ણ સંબંધી આપણે વાત કરી, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણની સેવા પૂજામાં ખાસ વસ્તુની પણ જરૂર પડે છે. જેમ કે ભગવાન શ્રી કૃષ્ણની સેવા પૂજા કરીએ ત્યારે એક મોરપંખ જરૂર હોવું જોઈએ, વાંસળી હોવી જોઈએ. જન્માષ્ટમીના દિવસે ઘરમાં જો નાની ગાય હોય, ચાહે તે ચાંદીની હોય કે પછી લાકડાની હોય કે પછી કોઈ પણ ધાતુની હોય, ગાય વાછરડા સાથે હોય તો સારું. તથા આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણને છપ્પન ભોગ લગાવાય છે. કહેવાય છે કે આમ કરવાથી ભક્તની મનોકામના પૂર્ણ થાય છે. જો કે આપણે ભાવથી જે ભોગ લગાવીએ પ્રભુને એ છપ્પન ભોગ બરાબર જ છે. તથા તમામ પરિવારે ભેગા મળીને ભગવાન શ્રી કૃષ્ણનો આ ઉત્સવ જરૂર મનાવવો જોઈએ. આ ઉપરાંત ભક્તોએ લોટમાંથી વાસળી, ચોટલો, સોખડાબાજી, શક્કરપારા, વેલણ, થાળી આવી અનેક વસ્તુઓ બનાવીને ઘીમાં તળે છે. ત્યારબાદ પ્રસાદ રૂપે થાળીમાં ધરાવે છે. બાલગોપાલને ધરાવતી વાનગીઓ મોટા ભાગે મીઠી જ હોય છે, ગળી જ હોય છે. આ ઉપરાંત ભગવાન શ્રી કૃષ્ણની પૂજાની સામગ્રી તૈયાર કરીએ તેમાં તુલસી પત્ર તો ખાસ હોવા જોઈએ, જે ભગવાન શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે. કારણ કે અષ્ટમીના દિવસે તુલસી પત્ર તોડાતા નથી એવું કહેવાય છે. અને ખાસ કરીને ભગવાનને વાલું એવી આ બધી વસ્તુ આપણે તૈયાર કરી લેવાની અગાઉથી જ, કે જેથી પૂજા કરવા બેસીએ અષ્ટમીના દિવસે ત્યારે આપણી પાસે આ બધી સામગ્રી હોવી જોઈએ. અને આપણે ભાવથી પ્રેમથી પ્રભુને પ્રાર્થના કરી રીઝવીએ અને કહીએ કે હે પ્રભુ, અમારો જન્મારો સાર્થક કરી દેજે અને મૃત્યુ સમયે તું જ લેવા આવજે મારા વાલા. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરતી વખતે આરતી અવશ્ય કરવી જોઈએ, કારણ કે આરતી વગર તો કોઈ પૂજા સંપન્ન થાય નહીં. અને દક્ષિણા પણ ચડાવવી જોઈએ, દક્ષિણા વગર પણ પૂજા સંપન્ન થતી નથી. ભગવાન શ્રી કૃષ્ણની આરતી કરતી વખતે ઘરના દરેક સદસ્યોએ હાથ તાળી અવશ્ય દેવી જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણની આરતી ગાવી જોઈએ. જય કાના કાળા પ્રભુ નટવર નંદલાલા, મીઠી મોરલીવાળા ગોપીના પ્યારા, પ્રભુ જય કાના કાળા. કામણ ગારા કાનજી, કામણ બહુ કીધા પ્રભુ કામણ બહુ કીધા, માખણ ચોરી મોહન ચિત્ત ચોરી લીધા, પ્રભુ જય કાના કાળા.
નંદ જસોદા ઘેર વૈકુંઠ ઉતારી, પ્રભુ વૈકુંઠ ઉતારી. કાલિય મર્દન કીધો ગાયોને ચારી, પ્રભુ જય કાના કાળા. ગુણ તણો તુજ પાર કેમે નવ આવે, પ્રભુ કેમે નવ આવે. નેતિ વેદ પોકારે, નેતિ વેદ પોકારે, ભક્તો શું ગાવે, પ્રભુ જય કાના કાળા. જય કાના કાળા, પ્રભુ નટવર નંદલાલા. મીઠી મોરલીવાળા, ગોપીના પ્યારા, પ્રભુ જય કાના કાળા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, બાલકૃષ્ણ લાલની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું આ વિડીયોમાં જન્માષ્ટમીનું ઘરે આપણે પ્રભુની સેવા પૂજા કેવી રીતે કરવી તથા કઈ કઈ સામગ્રીની તૈયારી આપણે કરી લેવાની છે એ સર્વ કાંઈ જાણ્યું. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. દેવકી સુત ગોવિંદમ વાસુદેવ જગતપતે, દેહી મે તનયમ કૃષ્ણ ત્વા અહમ જગતપતે. ભગવાન શ્રી કૃષ્ણને આપણે સૌ વંદન કરીએ છીએ અને પ્રભુને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, અમારો આ જન્મારો સુધારી દેજે, જન્મ મરણના ફેરામાંથી મુક્તિ પ્રાપ્ત કરાવજે. હે પ્રભુ, અમારા પાપો નષ્ટ થાય અને પુણ્યનો ઉદય થાય. જીવન પર્યંત તારું સ્મરણ કરતા રહીએ અને અંતે મુક્તિના અધિકારી બનીએ. એવા હે મુક્તિના દાતા, હે લક્ષ્મીપતિ, હે દેવકી નંદન, હે વાસુદેવ, હે યશોદાના આનંદધન, હે નંદનંદન, ગાયોના રક્ષક ગોવિંદ, હું આપની શરણમાં છું. હે પ્રભુ, આપની જય થાવ, જય થાવ, જય થાવ. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.